પારડીમાં રમઝટ થનગનાટ નવરાત્રી મહોત્સવના ચોથા અને પાંચમા નોરતે ખેલૈયાઓ માટે ફ્રી એન્ટ્રી. દરરોજ ખેલૈયાઓને વિવિધ ઇનામો આપવામાં આવતા અનેરો ઉત્સાહનો માહોલ. પારડીના ઉમરસાડી દેસાઈવાડ ખાતે રમઝટ થનગનાટ નવરાત્રી મહોત્સવના ત્રીજા નોરતે ગરબા ખેલૈયાઓ રંગબેરંગી પોશાક પહેરી અવનવા દોડિયા સ્ટેપ્સના તાલે ઝૂમી ઉઠ્યા હતા. પારડી તાલુકાના ઉમરસાડી દેસાઈવાડ કોસ્ટલ હાઈવે પીયુ પાર્ટી પ્લોટ ખાતે રમઝટ થનગનાટ નવરાત્રી મહોત્સવનું આયોજક જયશ્રી ભંડારી દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ચોથા અને પાંચમા નોરતે ફ્રી એન્ટ્રી ભક્તો અને ગરબા ખેલૈયાઓને આપવામાં આવશે. ત્યારે આયોજકોએ તમામને માતાજીના ગરબે રમવા માટે અપીલ કરી હતી. તેમજ ગત રાત્રિના ત્રીજા નોરતે માતાજીની આરતી કરી ગરબા ખેલૈયાઓ ઓર્કેસ્ટ્રાના સથવારે ગરબાની રમઝટ બોલાવી હતી, જે બાદ વિજેતાઓને ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આજ રોજ ગુરુવાર અને શુક્રવારે ગરબા ખેલૈયાઓ અને આસપાસના ગ્રામજનો માટે ફ્રી એન્ટ્રી રાખવામાં આવી છે, ત્યારે અહીં નવરાત્રી મહોત્સવમાં ભાગ લેવા જણાવ્યું હતું. દરરોજ ખેલૈયાઓને વિવિધ ઇનામો આપવામાં આવતા અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
તમે છો રંગના કાળા રે વાલીડા મોરલી વાળા રે.
રે વાલીડા મુરલી વાળા રે.
રાધાને શ્યામ મળી જાશે તું જો, રાધાને શ્યામ મળી જાશે. મન પ્રીત મળી જાશે તું જો, રાધાને શ્યામ મળી જાશે તું જો, રાધાને શ્યામ મળી જાશે.
કનૈયા મુરલી વાળા રે, કનૈયા મુરલી વાળા રે,
आओ मेरे पास, आओ मेरे साथ, प्रेमनिया मौसम प्रेमनिया मौसम।
જય માતાજી. હું જયશ્રી ભંડારી. હું રમઝટ થનગનાટ ગરબા ગરબા ગ્રુપ થકી નવરાત્રિ કરી રહી છું. એમાં આજે ત્રીજો દિવસ થયો છે. હવે બે દિવસ અમે ફ્રી નવરાત્રિ રાખી રહ્યા છે, તો તમે આવો અને સાથે આપણે મળીને ગરબાની રમઝટમાં મજા લઈએ. અને એ બે દિવસ જે મેં ફ્રી રાખ્યું છે એમાં ભરપૂર એમાં ઇનામો પણ આપીશું અને સાથે મળીને આપણે ગરબા પણ રમીશું.
જય માતાજી. સૌ પ્રથમ મેં તો એ જ કહું છું કે અહીંયા ગરબાનું જે નવરાત્રિમાં પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે નવ દિવસ માટે, મોટામાં મોટી તો એ જ વાત છે કે આટલું સાથ સહકાર લઈને જે જયશ્રી મેડમ પ્રોગ્રામ કરતા છે એ જ વસ્તુ બહુ મોટામાં કહેવાય. બાકી કોઈને એવી તાકાત નહીં હોય કે આ રીતે પ્રોગ્રામ કરવાનું પહેલી વાર. એટલે સૌ પ્રથમ તો એ જ કહેવા માગું કે જે ચોથું અને પાંચમું નવરાત્રિ, મતલબ એ દિવસ જે પચીસ તારીખ છવ્વીસ તારીખ જે ફ્રી રાખવામાં આવ્યું, તો આપણે એ સાથ સહકાર આપીએ કે બધા ક્લાસીસવાળા અને વિદ્યાર્થીઓ, પેરેન્ટ્સ લોકો, ગામજનો અને આજુબાજુ કોઈ બી રહેતા લોકો હોય તે આપણે સાથ સહકાર આપીએ તો નવરાત્રિનું જે બે દિવસનું ફ્રી ફ્રી રાખવામાં આવ્યું છે તો એ આપણે સાથ સહકાર દ્વારા એટલું મોટું પ્રોગ્રામ કરીએ કે ઇનામોનું બી વરસાદ થાય અને પબ્લિકનું બી સાથ સહકાર જોઈ એ વસ્તુ બધા આનંદ બી લે, મોજ માણે બી અને જે રીતે સાથ સહકાર આગળ બી વધતો રહે એવી રીતના આપણે બી આશા રાખીએ છીએ. જય માતાજી.
મજા આવી છે. રમઝટ ખનખનાટ ગ્રુપથી જે આયોજક છે તેમના મજાથી અમને મજા આવે છે. એમના પચીસ ને છવ્વીસ તારીખે એમને જે ફ્રી રાખવામાં આવ્યું છે, બધાને કહેવામાં આવે છે, બધા આવો, બધા મળીને મજા કરીએ, ગરબા રમીએ, આવો. જય માતાજી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.